નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં આપનું સ્વાગત છે. ઘણા સમયથી rabarisamajે વિકાસમાં હરણફાળ પડી છે. આપ જોઈ રહ્યા છો કે સમાજમાં લગ્ન પ્રસંગો આવતા હોય ત્યારે સમાજના અમુક બુદ્ધિજીવી તત્વો અને સમાજના વિકાસની ગાથા કરતા લોકો કહેવામાં આવે છે કે સમાજના લોકો સમાજ કઈ રીતે કઈ દિશામાં જાય તો સમાજનો વિકાસ થાય અને સફળ જઈએ, બંધારણ કરવામાં આવતું હોય છે પ્રસંગોને લઈને. મારી સાથે જોડાયા છે બળદેવભાઈ અજીમાણા. હમણાંથી સોશિયલ મીડિયા બળદેવભાઈ આપણે જોઈએ છે કે ઘણા સમયથી એક પોસ્ટર વાયરલ થાય છે, ઘણા ગ્રુપો દ્વારા, ઘણા બુદ્ધિજીવીઓ દ્વારા, સમાજ સેવકો દ્વારા, ભુવાજીઓ દ્વારા, આગેવાનો દ્વારા કે ભાઈ સોનાનો ભાવ એક લાખ છવ્વીસ હજારથી વધારે થયો છે તો આપણે એની અંદર થોડો અંકુશ લાવીએ, સોનાનો આપવાનો એટલે ઓછું કરીએ, જેમ કે ભાઈ પચીસ ત્રીસ તોલા આપીએ છીએ એની જગ્યાએ દસ પંદર તોલા કે પાંચ તોલા આપીએ. આવા દરેકના અલગ અલગ મંતવ્ય છે. તો એ વિષય ઉપર આપણી સાથે બળદેવભાઈ જોડાયા છે ને આપણે એના વિશે જાણીશું. તો સમાજને કેમ સોના ઉપર અંકુશ મૂકવાનો કરવો જરૂરી છે?
સૌથી પહેલાં તો હું Lakdio tar જે ચેનલ છે એનો સમાજ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે સમાજની જ્યારે જ્યારે કોઈ પણ પ્રશ્નને વાચા આપવાની જરૂર પડી છે ત્યારે Lakdio tar હંમેશા માટે આગળની હરોળમાં રહ્યો છે.
Thank you.
આનંદભાઈ, અત્યારે આપણો વિષય છે સોનાનો, કારણ કે સમાજે બંધારણો ઘણા વર્ષો પહેલાંથી ચાલુ કર્યા છે.
હમ હમ
તે હમણાં લગભગ થોડા એકાદ વર્ષ પહેલાં પણ બંધારણ સમાજમાં થઈ ગયું.
જી.
તો સમાજ સુધારકોએ જે જે કંઈક કર્યું છે સમાજ માટે જ કર્યું છે અને ક્યાંક ને ક્યાંક એમાં સફળતાઓ મળી છે.
હમ હમ
કોઈ વાર સમાજ મળ્યો છે તો એમાંથી કંઈક ને કંઈક પાંચ ટકા આપણને સફળતા મળી છે.
મળી છે, ચોક્કસ.
જેમ કે છેલ્લું બંધારણ થયું એની અંદર બધી કલમો ના પળાણી હોય તો એક આધી કલમ તો પળાણી જ છે, કારણ કે પ્રીવેડિંગ વાળો વિષય જે છે એ તમે જુઓ કેટલા સમયથી હું એવું માનું છું ઓછો થઈ ગયો છે.
હમ હમ આમાં સો ટકા સફળતા મળી છે.
હા, એટલે જી જી અને હવેનો વિષય એવો છે કે સોનું એટલે સોનું આમ આનંદવી વડીલો વખતનો જે રિવાજ હતો એ એક એવો રિવાજ હતો કે સોનું આપીને આપણે એકબીજાને ઢાલ પ્રથા ગણો કે સગાના પક્ષમાં ગણો તો સોનું આપીને આપણે એકબીજાની માનતા કે આપણે સગપણમાં આપ્યું.
પ્રી વેડિંગ છે, રિંગ સેરેમની છે એવા. હમ હમ
પણ હવે એ સમય અલગ હતો, એ સમયની અંદર સોનાનો ભાવ નહોતો.
હમ
હવે અત્યારે હાલ જે પચાસ હજારમાં નોકરી કરવાવાળો વર્ગ હોય કે લાખ રૂપિયા કમાવાવાળો વર્ગ હોય એ ગમે એટલું કરે તો હાલના જે પ્રસંગોમાં જે સોનું આપવાનો વ્યવહાર ચાલી રહ્યો છે એ સોનું ખરીદી શકે એવી પરિસ્થિતિ જ નથી.
જી બરાબર.
કારણ કે મિનિમમ તમે કોઈ પણ નાનો પ્રસંગ હોય તો વીસ તોલા હોનું તો એને આપવું જ પડે. હવે વીસ તોલા હોનું આપવા જાય એટલે પચીસ ત્રીસ લાખ રૂપિયા એની પાસે હોનાના જોઈએ, બીજા વીસેક લાખ રૂપિયા બીજા જોઈએ, પચાસથી સાઠ લાખ રૂપિયામાં પ્રસંગ થઈ જાય.
બરાબર. હમ હમ
હવે ગમે એવો વ્યક્તિ લાખ રૂપિયા ગણો તો વર્ષે એના બાર લાખ રૂપિયા થાય, બાર લાખમાંથી એનો ખર્ચો નીકાળો તો પાંચ પેટી એને બચે.
હમ.
તો એના જીવનની જે કમાણી છે એ પ્રસંગમાં જ પૂરી થઈ જાય.
બરાબર છે.
એટલે સમાજને આ સોના પ્રથા જો બંધ કરે, આ સોનું લે, દાખલા તરીકે એને માલિકની દયા હોય તો ભલે પચાસ તોલા લે, ઘરની અંદર બિસ્કીટ લે, પાર્વતી શણગાર જે પહેરવા માટે જોતો એ પણ જોવે છે, પણ સોનું લઈ અને લોકોને પ્રસંગમાં ના બતાવે ભાઈ અમે આવા પ્રસંગની અંદર દાગીના લાયા છીએ અને સમાજ જોવે છે.
હમ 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 હમ
તો સમાજની અંદર બધા ત્રણેય વર્ગો સાથે મળે, શ્રીમંત વર્ગ હોય કે મધ્યમ વર્ગ હોય કે નાનો વર્ગ હોય, આ સાથે મળી અને આ સોનાની બિલકુલ પ્રતિબંધ મૂકી દે ભાઈ અમે ગમે એવા પ્રસંગો કરીશું, પ્રસંગ એ ખુશીનો પ્રસંગ છે, પણ અમે સોનું લાવીશું નહીં અને સામે સગા પક્ષ તરફથી બોલાવીશું નહીં.
ચોક્કસ.
આવો સમાજ નિર્ણય લે તો હું માનું છું કે સમાજની અંદર ઘણો એવો ખર્ચો બચી જાય, કારણ કે સોનું એક જ એવો હાલ વિષય છે કે સોનું જ ખર્ચાળ છે.
આપે બળદેવભાઈ જે કહ્યું કે સોનું જે છે અત્યારે ખૂબ ચર્ચામાં ઘણા બધા લોકો દ્વારા આવ્યું છે, તો મારે એક સમજવું છે એવું કે આપણે સોનું અત્યારે rabarisamaj જે જાગ્યો છે કે ભાઈ સોનામાં અંકુશ લાવવો ખૂબ જરૂરી છે અને સત્ય વાત છે, ચલો માની છે. તો આમાંથી એક નવો પ્રશ્ન એવો પણ ઉદ્ભવે છે કે જેથી આપણી જે સોનાના રિવાજો હતા કે જે ઢાલ પ્રથા હતી કે ભાઈ આપણે મામાના ઘરેથી સોનું આટલું આવશે ભાણિયાને, પછી મારા સાળીના ત્યાં મેરેજ છે તો ત્યાં કોઈ આપશું, આપણે સોનું આપશું, તો જે લોકોને આવી ઢાલ પ્રથા થઈ ગઈ છે. પછી જેમ કે કોઈ પિતાના બે બાળકો છે તો મોટા છોકરાની પુત્ર વધુને પચીસ તોલા સોનું આપ્યું છે અને હવે નાનાનો વારો આવ્યો છે બે હજાર છવ્વીસ કે પચીસમાં, તો એને આપવું પડશે પાંચ કે સાત તોલા કે દસ તોલા. તો ત્યારે બંને પુત્ર વધુ સાથે પેલું ઘર્ષણ એક પ્રશ્ન ઊભો થશે ને, તો એમાં આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આમાં આનંદભાઈ, લોક વાયકા મુજબ જ્યારે વડવાઓના પ્રસંગો હતા ત્યારે તો આ કોઈ ઢાલ પ્રથા હતી જ નહીં, પણ છેલ્લા કેટલાય સમયથી સમજી લો કે આ ઢાલ પ્રથા આવી ગઈ છે.
ચોક્કસ. હમ હમ
એ પછી ગમે તે સગા પક્ષ હોય, ક્યાંક ને ક્યાંક મિત્ર વર્તુળ હોય, એમાં પણ એકબીજાને સારું લગાડવા માટે ઢાલ પ્રથા આપવામાં આવે છે અને એમાં સોનાની પસંદગી કરવામાં આવે છે.
આવે છે. હમ
એટલે સોનાની પસંદગી કર્યામાં ભાવ અત્યારે હાલ એ પ્રમાણે છે કે ભાઈ એક લાખ ને પચીસ હજારના ભાવે સોનું લેવા જાઓ તો બે તોલા સોનું તમે ઢાલ પ્રથા રૂપિયા આપો એટલે અઢી લાખ રૂપિયા વ્યક્તિને ચૂકવવા પડે.
હમ હમ
હવે જ્યારે કોઈ સગા પક્ષે આગળ આજથી સમજી લો કે જે પંદર વર્ષ પહેલાં આપ્યું હોય તો એનો કંઈક નવ હજાર ભાવ હોય કે દસ હજાર ભાવ હોય, હવે એ સમયમાં વીસ હજાર એને ખર્ચ્યા હતા.
હમ
અત્યારે એ વ્યક્તિ અઢી લાખ રૂપિયા ખર્ચવા તૈયાર ના હોય એટલા માટે કે એની પરિસ્થિતિ જ ના હોય.
હા, સીધી વસ્તુ છે.
એટલે હું એવું માનું છું કે હવે મોંઘવારીના સમયમાં સોનાનો ભાવ જોતા જો કદાચ હામા હામા હિસાબો એમને પતા હોય તો નાણાકીય વ્યવહારમાં ઉતરી જવું જોઈએ.
હમ હમ
અને નાણાકીય વ્યવહારમાં ઉતર્યા પછી આ ઢાલ પ્રથા છે તો હું માનું છું કે ઢાલ પ્રથા ખરેખર નાબૂદ કરવી જોઈએ સમાજમાં.
બરાબર છે.
કારણ કે ઢાલ પ્રથા વસ્તુ એવી છે કે નાણાકીય વ્યવહાર તમે રાખો, તમારે જે કંઈ તમે કોઈને અગિયાર હજાર આપ્યા હોય કે એકાવનસો આપ્યા હોય, એ પૈસો એની એ મૂડી રહે.
હમ
એટલે સોનું વસ્તુ એવી છે કે એક રોકાણ કર્યા પછી એ સોનું પાછું કંઈ કામમાં નથી આવતું હતું.
બરાબર.
ખરેખર તો એ સોનાને આપણે મૂકી જ રાખવાનું હોય છે.
હમ હમ.
હવે જે લેડીઝો માટે પાર્વતી શણગાર છે એ જ મહત્વનો હોય છે.
બરાબર.
ગમે એટલું તમે સોનું હોય પણ મૂળ તો ઘરમાં જ. બીજું, સોનું ક્યારેય કોઈનું કામ એવું ગાઢ્યું હોય એવો એવો ઇતિહાસ પણ નથી,
એટલે આમ તો પૂર્વજો એવું કહેતા આવ્યા છે કે ભાઈ આપણે સંકટ સમયની બારી છે કે જ્યારે ઘરમાં ખરી ખરાબ પરિસ્થિતિ આવશે ત્યારે આ સોનું આપણને વાલું લાગશે અને સારું લાગશે, પણ એ સમય પણ સોનું વેચતા જ નથી.
નથી વેચતા. એ આપણે ઘણી સમાજની અંદર આપણી કડવી વાસ્તવિકતા છે કે ભાઈ સોનાને ઘરની અંદર ગમે તેવી પરિસ્થિતિ હોય પણ સોનું તો સંગ્રહી રાખવાનું, એટલે એની થાપણ કરી અને બીજું દેવું કરવું તો હું માનું છું કે ખરેખર જરૂર છે એની જ વસ્તુ આપણે ખરીદી કરવી જોઈએ.
હા હા હા. જી. એક પ્રશ્ન એવો પણ હતો કે ભાઈ આપણે દીકરીને કરિયાવરમાં વાસણ પણ આપતા હતા, તો અત્યારે એ વાસણ પ્રથા બંધ થઈ ગઈ કે કરિયાવરમાં જરૂરિયાત પૂરતા અને ચોક્કસ જ અમુક પ્રકારના જ વાસણો આપવામાં આવે છે. તો પાછું એમાં નવું એવું ચાલુ થયું કે ભાઈ વાસણની જગ્યાએ પૈસા લખાવા, તો એ પણ સારી વસ્તુ છે કે જે જૂની લોકોની ઢાલ છે કે પેલા એમની દીકરીને આપણે ડોલ આપી હતી તો એમની વખત આપણે એમને એકવીસો કે એકત્રીસો રોકડા લખાયા, તો એ પૈસા ક્યાંક કામમાં આવે છે.
હા
તો એ જ રીતે જે જૂની, તમારું કેવું છે કે જે જૂની ઢાલો હતી સોનામાં એમને કેશ આપીને પતાવટ કરવી જોઈએ અત્યારથી.
જી, બરાબર. નાણાકીય વ્યવહાર છે ને એ આદિ અનાદિથી ચાલી આવ્યો છે.
બરાબર.
નાણાકીય વ્યવહાર સીમિતમાં જો લોકો ચલાવવા જાય ને તો એ વ્યવહાર કાયમ માટે જળવાય.
હમ હમ હમ.
કારણ કે એટલું શોર્ટમાં તમે દાખલો આપો કે બે હજારની નોટ છે ને એ સરકારે પણ બંધ કરી દીધી આનંદ, અને બસોની નોટ રહી એ કાયમ ચાલવાની છે.
બરાબર છે. હમ.
એટલે જેટલો નાણાકીય વ્યવહાર તમે સગા સંબંધીમાં પણ માપનો રાખશો તો તમારું કાયમ માટે ચાલશે, આવું મારું વ્યક્તિગત માનવું છે.
બરાબર. ઓછો હશે. હમ હમ. હા, એટલે સોનામાં અંકુશ માટે તમે જે કહો છો કે ચલો આપણે માનીએ છીએ, તો આમાં કઈ રીતે હવે સોનામાં સમાજ કઈ રીતે બંધારણ કરે તો અને કઈ દિશામાં યુવાનો જે છે, સંગઠનો છે, કામ કરશે તો એમાં સફળતા આવશે એમ?
સંગઠનો છે એ સારી કામગીરી કરી રહ્યા છે સમાજના.
હમ
છેલ્લા ત્રણ ચાર દિવસથી સોશિયલ મીડિયાની અંદર મેસેજો પણ ફરી રહ્યા છે, ભુવાજીઓ પણ પોતાની વાત મૂકી રહ્યા છે, સમાજ સુધારકો પણ પોતાની વાતો મૂકી રહ્યા છે.
હમ હમ
તો હું માનું છું કે આગળ આપણે બંધારણ કર્યું ત્યારે સંતોના હસ્તક આપણે કરવડાવ્યું હતું, એટલે સમાજની અંદર ક્યાંક ના પડાય તો આપણા સંતો નારાજ પણ થાય કે ભાઈ અમારા હાથે થયું છતાં સમાજ માનતો નથી.
હમ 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 હમ.
પણ હું સમાજને Lakdio tar પ્લેટફોર્મ પરથી મેસેજ આપવા માગું છું કે જો સમાજ સુધારકો, સંતો કે ભુવાજીઓ બધાએ આપણા હિત માટે કહેતા હોય છે, જો આપણે કોઈના વાળ્યા વળીએ તો સારું છે, નહીંતર હાર્યા તો આપણે વળવાનું છે, વળવાનું છે અને વળવાનું છે, એ ઇતિહાસ સાક્ષી બનશે.
સાચી વાત છે. હમ.
એના કરતાં આપણે સમાજના કેવું માની જઈએ, કોઈ વ્યક્તિનું કેવું માનવું નથી, કારણ કે સમાજ એ માન બાપ છે અને સમાજની સાથે ચાલીશું તો હું માનું છું કે સમાજની અંદર આ દિશા અને દશા કાયમ માટે બદલી જશે.
જી બળદેવભાઈ, જે તમે કહો છો કે સંગઠનોને બધા કહે છે, એક અપીલ કરવામાં આવશે, સમાજના આગેવાનો, સમાજના ભુવાજીઓ, ધર્મરત્ન સંતો છે આપણા, આ દરેક લોકો આગળ આવીને સમાજને અપીલ કરશે, પણ એમાંથી અમુક ટકા લોકો જે છે તે નથી જ કરતા. તો એમાં તમે કઈ રીતે લોકોને એવું અપીલ કરો છો કે જો આ રીતે કરશો અત્યારથી પ્રી પ્લાનિંગ, તો જેથી સમાજમાં બે હજાર છવ્વીસના સમયગાળામાં એમાં પણ ખૂબ અંકુશ આવશે? તો અત્યારથી શું કરવું જોઈએ અમુક બુદ્ધિજીવી લોકોએ?
આનંદભાઈ, દિવાળી જાય એટલે અગિયારમા મહિનામાં પ્રસંગ ચાલુ થઈ જશે, ડિસેમ્બર મહિનામાં.
હમ હમ
એટલે જો હું એવું માનું છું કે સમાજના લોકો, પ્રસંગવાળા લોકો શરૂઆત કરે અને એક પોતાના બેનરો બજારમાં મૂકી દે કે ભાઈ અમે અમારું સોનું છે એ અમારા વ્યવહારિક પક્ષમાં દેખાવા માટે લાવીશું નહીં.
હા હમ નહીં.
બીજું કે જે આપણા સમાજની અંદર સોશિયલ મીડિયા જે બેસણા ઝુંબેશ સમિતિ છે, એ સમિતિએ જ્યારે સંઘર્ષ કર્યો અને પાયો નાખ્યો ત્યારે સમાજ એને સફળતા મળશે એવું માનતો નહોતો, કારણ કે આપણે ન્યૂઝપેપરમાં આપવામાં સમાજ ટેવાયેલો હતો.
હમ ન હતો. ચોક્કસ.
પણ ધીમે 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 સમાજને સારું લાગ્યું કે આપણા પૈસા ખરેખર ખોટી જગ્યાએ જઈ રહ્યા છે.
હમ
એટલે બેસણા ઝુંબેશ સમિતિના જે યુવાનોએ મહેનત કરી અને આપણા જેવા સમાજ સુધારકોએ એમને સાથ સહકાર આપ્યો, અને જે લોકો બેસણા ઝુંબેશ સમિતિને સાથ આપ્યા પછી જે મીડિયા, સોશિયલ મીડિયાની અંદર જે ન્યૂઝપેપરમાં આપ્યું હોય એની ટીકા થતી.
હમ
એટલે એમ કરતાં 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 સમાજ આપણી તરફી નવ્વાણું ટકા સમાજ આપણા હાલ બેસણા ઝુંબેશ સમિતિની સાથે ચાલી રહ્યો છે.
હમ ચાલી રહ્યો
કોઈ એક ટકો ના ચાલતો હોય તો કોઈ સમાજનો કોઈ સમાજ કોઈને લખી આપ્યો નથી તે એના માટે ઝઘડા કરવા જાય, પણ એ લોકોને સમજવાનું હોય.
નથી. આ સીધી વસ્તુ છે. હમ
એટલે એક ટકાને બાદ કરતા જો નવ્વાણું ટકા સમાજ સાથે હશે ને, તો હું માનું છું કે સમાજની અંદર જે પ્રગતિ અને ગતિ છે ને એ કોઈ રોકી નહીં શકે.
હમ હમ ચોક્કસ. તો જે કહેવા માંગીએ છીએ કે ભાઈ વૈષ્ણવ ઝુંબેશનો ખૂબ સરસ દાખલો આપ્યો કે જે વસ્તુ અશક્ય જ હતી અને એમાં ખૂબ યુવાનોએ સંઘર્ષ કર્યો છે ત્યારે આજે સફળતા પણ મળી છે અને ખૂબ સારી રીતે લોકો ચલાવે છે. ત્રણ મિત્રો છે, રવિભાઈ દેસાઈ, આશીષભાઈ છે અને વિજયભાઈ છે. ખૂબ સફળતા મળી છે. તો આમાં એવું કયું આપણે ચોક્કસ એવો દાખલો બેસાડી શકીએ તો સો ટકા આપણે તમે જોઈ રહ્યા છો કે એમાં સફળતા મળશે?
આની અંદર મેં તમને પહેલાં પણ કહ્યું કે એક તો પ્રસંગ કરવાવાળા લોકો છે સમાજના, એ સામેથી પોતાની તૈયારી બતાવે, અને સમાજ સુધારકો છે એ સોશિયલ મીડિયાની અંદર એક જ વાત ઉપર આવે કે ભાઈ સોનું બંધ એટલે સોનું બંધ.
હમ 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 હમ
ભુવાજી વર્ગ પણ સામેથી પોતાના વીડિયા મૂકે.
હમ
જે સમાજ સુધારકો ગણો કે શ્રીમંત ઘરના જે આપણા જે સમાજને દિશા બતાવનારા લોકો છે એ તમામ લોકો પોતાના વીડિયા મૂકે અને પોતે જ જાહેરાત કરે કે ભાઈ આ અમારા ઘરે પ્રસંગ હશે તો અમે સમાજની સાથે રહી અને સોનાના દાગીના બંધ કરીએ છીએ.
હમ હમ
બાકીની ખુશીઓ એમના માટે આઝાદી છે, એમને જે કંઈ મનાવે એ મનાવે.
હમ હમ
પણ માત્ર હાલ મુદ્દો છે સોનાનો કે સોનું અમે ક્યારેય બજારમાં દેખાડીશું નહીં કે સમાજ વચ્ચે લાવીશું નહીં.
નહીં.
અમારા ઘરમાં સોનું અમે ખરીદીશું પચાસ તોલા, સો તોલા કે દસ તોલા, એ અમારા ઘર પૂરતું રાખીશું.
હમ હમ.
અને એમના પોતાના માટે ખરીદે છે તો એમને પોતાના ઘરમાં જે કંઈ કરવું એ કરે, પણ સમાજના જે જાહેર વસ્તુ વચ્ચે આપણે જેમ કે સમજી લો કે મામેરું આવ્યું તો મામેરા માટે ભાઈ ભાણીને અમે આ સોનું આપ્યું, દાખલા જાન આવી તો જાનની અંદર અમે આ હારો લાયા, એ પ્રથા બિલકુલ નાબૂદ થઈ જાય તો હું માનું છું કે આ તમામ વર્ગ માટે હિતાવહ રહેશે.
હમ હમ બરાબર. તો આપ એવું કહી રહ્યા છો કે ભાઈ ચાંદલા વિધિ જે છે તો એમાં પછી શું લઈને જશે લોકો? પર્યાવરણની આપણે શું કહેવાય, ચાંદલા વિધિ જ નહીં, સોનું જ નહીં હોય તો કઈ રીતે? તો એ પ્રથા જ બંધ કરવામાં કહેવામાં આવે.
આનંદભાઈ, ચાલલા વિધિ છે ને, ચાલલા વિધિ કહો કે હું એવું માનું છું કે ગોળ ખાવાને જે આપણે સગપણ કરીએ એ એક જાતની આપણી વિધિઓ છે.
હમ હમ હમ
અને એ આપણે એવું નથી કે સોનું હોય તો જ એને કરી શકીએ, એ આગતા સાગતા માટે છે કે બંને વિવાહ પક્ષ મળે, એકબીજાને જાણે, સમજે, તો એ કપડાથી અને બીજી અન્ય વસ્તુઓથી પણ આગતા સાગતા થઈ શકે છે.
હમ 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 બરાબર છે.
જો સમાજ આ વસ્તુ પર આગળ વધવા માંગતો હોય ને તો સોનું હોય તો જ આ વસ્તુ થાય એવું શક
પણ સમાજમાં જુદી રીતે લોકો વિચારતા હોય છે, દરેકના મગજ અલગ અલગ હોય છે, દરેકના ફાઇનાન્શિયલ કન્ડિશન અલગ અલગ હોય છે. તો આપણે એ સમજી શકીએ કે ભાઈ જે લોકો કહેવા માગે છે કે ભાઈ મારે તો સોનું આપવું જ છે, જેમ કે કોઈ સક્ષમ ઘર છે કે ભાઈ મારે મોટા દીકરાની પુત્ર વધુને મેં વધારે આપ્યું હતું તો મારે આ દીકરીને આપવું છે અને એ સક્ષમ પણ છે, તો એવા લોકો માટે તમે શું રસ્તો આમાંથી ઉકેલ કાઢી શકો?
એમાંથી વિકલ્પ એક છે કે આગળ જે પ્રસંગો નીકળી ગયા હોય તો એ કદાચ આપેલા હોય, પણ ફરીથી ન્યાય પ્રક્રિયામાં કદાચ મોટાના દીકરાની વહુને આપ્યું હોય અને નાના દીકરાને આપવું હોય તો એમને ગુપ્ત રીતે એમના ઘરની અંદર એકબીજાને સમજી લેવાનું હોય છે.
હમ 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 હમ
જેમ કે ઢાલ પ્રથા, મેં તમને કહ્યું કે નાણાકીય વ્યવહાર કરીને પણ ઢાલ પ્રથા તમે પતાવી શકો છો.
ચોક્કસ.
જેમ કે આગળ બે તોલાનો દાગીનો આપ્યો હોય તો બે તોલાના દાગીનાના પાર્ટી પૈસા આપે સામેવાળી, તો એ નાણાકીય વ્યવહાર પણ એમને પતી જાય.
હમ
કદાચ સમજી લો કે સામેવાળાની પરિસ્થિતિ સારી ના હોય તો કદાચ આપણો સગો છે તો કદાચ ના લેવો તો પણ એમાં કંઈ વાંધો નથી, મોટું મન રાખીને પણ પ્રસંગ નીકાળી શકાય છે.
હમ નથી, મોટું મન રાખીને હા સીધી.
પણ આ સમાજના હિતાવા માટે સોનાનો નિર્ણય લેવો જરૂરી છે, નહીતર એક સમય એવો વિકટ હશે કે હજુ આપણે આજથી વર્ષ પહેલાં કહ્યું હતું કે સોનું આસમાને અડશે તો એક લાખ પચીસ હજાર ભાવ થયો, એ સમયની અંદર સિત્તેર હજાર હતો, અત્યારે આ એક લાખ પચીસ હજાર, હજુ આપણે કલ્પના ના કરી શકીએ કેટલે પહોંચી જશે.
બરાબર. હમ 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 હા ચોક્કસ, બે લાખે જાય, ત્રણ લાખે જાય.
હા, એટલે સમાજને ખાસ તો મારે મેસેજ મહિલાઓને આપવાનો છે કે તમામ જે મહિલા મંડળો છે એ પોતાના ઘરની અંદર, પોતાના ગામની અંદર કે પોતાના નેહડાની અંદર એકબીજાના સાથે સમજી, કારણ કે મહિલાઓને આવકની ખબર હોતી નથી, આ કડવી વાસ્તવિકતા છે.
હમ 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 પરિસ્થિતિ શું છે ઘરની એમને
કારણ કે પુરુષ પુરુષ કમાવા જાય છે, પુરુષને ખબર છે કે મારે શું કરવું છે, મારે મંડળના કેટલા હપ્તા ભરવા છે, મારે ખેડૂત હોય તો ખેડૂતને ખબર છે મારે બિયારણ ક્યાંથી લાવવાનું છે, જે નાનો મોટો પશુપાલક હોય છે એને ખબર હોય છે મારે ખાણદાણો કેવી રીતે લાવવાનો છે.
પેલા હમ
મહિલાઓને ખાલી આદેશ આપીને પ્રસંગ ઉજવવાનો હોય છે. એટલે મહિલાઓને ખાસ સમજવાની જરૂર છે કે તમે તમારા ઘરની પરિસ્થિતિ જાણો અને દેખાવ કરવાની અંદર જલ્દી ના ઉતરી પડો. ભલે બીજી ખુશી મનાવો, પણ આ સોનાવાળી વાતમાં જો તમે સાથ આપશો તો સમાજ આ વસ્તુ પર આગળ વધી શકશે. કારણ કે એક હાથે તાળી ક્યારેય કોઈની નથી પડી.
એટલે બળદેવભાઈ, એ પણ સમજવા માંગુ છું કે મહિલાઓને પણ સાથે રાખીને વિશ્વાસમાં લેશો ત્યારે જ આમાં સફળતા મળશે.
સો ટકા છે મહિલાઓનું સંગઠન આપણી સાથે જોઈશે, મહિલાઓ સમજશે તો જ સમાજની દિશા બદલાશે.
જી, ચોક્કસ. આપે ખૂબ સારું અને સત્ય વાત કહી છે કે ભાઈ દોના સોનાનો જે ભાવ છે વધશે અને જેમ જેમ હજુ પણ વધતો જશે તો સોનાની જે આ ઢાલ પ્રક્રિયા જે છે એ તો સંપૂર્ણપણે આજે જ નાબૂદ થવી જોઈએ અને સોનામાં અંકુશ પણ આવવો જોઈએ, ઓછું આપવું જોઈએ. તો પ્રસંગ પત્યા પછી પણ સોનું આપી શકાય છે એવું આપનું કહેવું છે?
સો ટકા છે. પ્રસંગ પત્યા પછી આપણે સામેવાળાની દીકરી હોય, એ એ જે કંઈ આપવું હોય એ બંને વિવાહ પક્ષ જ જાણતા હોય છે, કારણ કે એ એ સમાજની વચ્ચે હોતું નથી.
હમ હમ ના
અને પછી એમને એ એ પોતાનો પાર્વતી શણગાર આપે કે એમને સોનાનું બિસ્કીટ આપે, તો એ બંને વિવાહ પક્ષનો વિષય છે.
જી જી, ખૂબ સરસ આપે વાત કરી. આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. મિત્રો, આપે જે ચર્ચા જાણીમાંથી કયો પાઠ આપને સારો લખ્યો કોમેન્ટમાં લખશો અને આપનો પણ કોઈ વિચાર હોય કે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો. સમાજના દરેક લોકો એમને જવાબ પણ આપી શકે છે. વધુ માહિતી માટે બન્યા રહો Lakdio tar માટે. આભાર. અસ્તુ.